નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલમાં જ એવા અહેવાલ વહેતા થયા હતા કે કેન્દ્ર સરકાર હાઈવે મુસાફરીને લગતા નીતિ નિયમોમાં મોટા ફેરફાર કરવા જઈ રહી છે. આ ફેરફારોના ભાગરૂપે 15 જુલાઈ 2025થી ટુ વ્હીલર ચાલકોને પણ હાઈવે પર ટોલ ફ્રીનો લાભ આપવાનું બંધ કરાશે એવી વાત હતી. જો કે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ એક ટ્વીટ કરીને આ વાતનું ખંડન કર્યું છે. આ પહેલા અહેવાલ હતા કે ટુ વ્હીલર ચાલકો પાસેથી ટોલ ઉઘરાવવાનું સરકારનું પગલું તમામ નાના મોટા વાહનોને ફાસ્ટેગ દ્વારા ડિજિટલ ટોલ કનેક્શન સિસ્ટમના દાયરામાં લાવવાની નીતિનો એક ભાગ છે. હાલ દેશમાં તમામ હાઈવે પર ટુ વ્હીલરને ટોલમાંથી મુક્તિ છે. તેનું કારણ એ હતું કે રસ્તાના ઘસારા પર આ વાહનોની અસર નહીવત છે. ઉલ્લેખનીય છે કે એવા દાવા કરાયા હતા કે કેન્દ્ર સરકાર હાઈવે મુસાફરીને લગતા નીતિ નિયમોમાં મોટા ફેરફારો કરવા જઈ રહી છે. આ ફેરફારોના ભાગરૂપે 15 જુલાઈ 2025થી ટુ વ્હીલર ચાલકોને પણ હાઈવે પર ટોલ ફ્રીનો લાભ આપવાનું બંધ કરવામાં આવશે. જો કે આ મુદ્દે સરકારે સત્તાવાર જાહેરાત નહોતી કરી. જો કે એ સમાચાર ખોટા સાબિત થયા હતા.